નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈ તાલુકાના નડા કેળવણી મંડળ સંચાલિત શાળા શૈક્ષણિક હેતુનો ભંગ કરી રહેલ ટ્રસ્ટ સામે પગલાં ભરવા પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યએ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરતા રાજકારણ ગરમાયું છે. ડભોઈ તાલુકામાં જમીનોની અનેક ફરિયાદો ઉઠી છે. આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળ્યા મુજબ ડભોઈના નડા કેળવણી મંડળ સંચાલિત શાળા શૈક્ષણિક હેતુનો ભંગ કરી રહેલ ટ્રસ્ટ સામે પગલાં ભરવા પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય ભાવેશ પટેલ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરતા તાલુકાનું રાજકારણ ગરમાયું છે. નડા ખાતે આવેલી બિનખેતીની જમીન જે તે સમયે પડતરની ગૌચરની જમીન સરકાર દ્વારા શૈક્ષણિક હેતુથી ફેરફાર બદલ કરેલ છે, જે શૈક્ષણિક હેતુ શરતોને આધીન જમીનમાં શ્રી નડા કેળવણી મંડળ સંચાલકોએ શાળાની પ્રવૃત્તિઓમાં હેતુ ભંગ કરેલ જોઈ શકાય છે. જે શાળાના બાંધકામ સાથે મેદાન માટે નિયમ કરેલ જગ્યામાં રમતગમતની જગ્યાએ ખેતીવાડી કરી ઉત્પાદન લઈ આર્થિક લાભ લઈ રહ્યા છે. શૈક્ષણિક હેતુનો ભંગ કરનાર ટ્રસ્ટી મંડળ સામે પંચનામું કરી પગલાં લેવાની માંગ ઉઠી છે. જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી પોતાની ટીમ મોકલી નિષ્પક્ષ તપાસ કરે તો ઘણી ગંભીર ગેરરીતિ બહાર આવી શકે તેમ છે. શિક્ષણના વેપારીકરણ રોકવા સરકાર દ્વારા યોગ્ય અને સમયસર પગલાં ભરે એ જ સમયની માંગ ઉઠી છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.